આપણે મરચીનું રોપાણ કર્યું હોય અને સ્ટાર્ટિંગ સ્ટેજ પર આપણે ફૂગ, જીવાત અને ગ્રોથ માટે જો એની અંદર ડ્રેન્ચિંગ આપીશું તો ગ્રોથ અને વિકાસ સારી રીતે થશે. તે ઉપરાંત ફૂગ લાગશે નહીં. તો એ માટે આપણે ન્યુટ્રા કીટનો ઉપયોગ કરી શકીએ છીએ, જેમાં સાત પોષક તત્વો આવે છે: નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, તે ઉપરાંત સલ્ફર અને ઝીંક, તે ઉપરાંત ટ્રાઇકોડર્મા વીડી, પેસિલોમાઇસિસ, માઇક્રોરાઇઝાની ફૂગ. આમ સાત તત્વો આવવાથી આપણી મરચીનો ગ્રોથ સારી રીતે થાય છે. તે ઉપરાંત માઇક્રોરાઇઝા આવવાથી મરચી સુકાશે પણ નહીં અને ફંગીસાઇડની પૂરેપૂરી રેન્જ આવી જાય છે, જેથી આપણી મરચીનો ગ્રોથ પણ સારો થશે. અને મેઇન પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, તે ઉપરાંત સલ્ફર અને ઝીંક આવવાથી આપણી મરચી ઝડપથી મોટી થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.